આજની આ જે પ્રેસ વાર્તા છે ખૂબ મહત્વના વિષય ઉપર અમે રાખી છે અને એ આદિવાસી વિકાસના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે કૌભાંડો ચાલી રહ્યો છે એના વિષય છે આપ સૌને ખબર હશે કે ગઈ વીસ તારીખે સમાચાર માધ્યમોમાં એક સમાચાર આવ્યા કે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ટ્રાઈબલ સપલાન ઓફિસના એ જિલ્લાના જે પ્રભારી છે પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર એમના અધ્યક્ષપણા હેઠળ જે તે વિસ્તારના જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્યો સાંસદ અને આખી સમિતિ જિલ્લા પ્રમુખ એમના વતી એમના એ એ મંડળથી આયોજન મંડળ દ્વારા જે તે ટ્રાયબલ સપ્લાનની ગ્રાન્ટનું આયોજન કરવાનું હોય છે અને એ આયોજન છોટાદેવમાં પણ થયું હતું નર્મદામાં પણ થયું હતું પરંતુ ન્યૂઝપેપરમાં આવેલી માહિતી મુજબ એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને એ બે જ જણા પચીસ કરોડનું આયોજન કર્યું અને એ એ જે હકીકત છે એને અહીંના શ્રી જસુભાઈ અને જિલ્લાના ત્રણ ધારાસભ્યો છોટાઉદેપુરના ધારાસભ્ય પાવીજતપુરના સંખેડાના એ લોકોની જવાબદારી છે કે આ ફંડનું યોગ્ય આયોજન થાય પરંતુ આ ફંડ એક મંત્રી પ્રભારી મંત્રી જે છોટા ઉદેપુર વિસ્તારના એ પ્રતિનિધિ નથી અહીંના લોકોએ એમને વોટ આપ્યા નથી તો કયા અધિકારથી એ આ ફંડ ઘરે બેસીને આયોજન કરે છે આ ખૂબ જ ગંભીર મુદ્દો છે અમને લાગે છે કે આ તો અહીંના જે ટ્રાયબલ સપ્લાન ઓફિસર છે આઈએસ અધિકારી છે એ આ હકીકતને બહાર લાયા અને એનો વિરોધ કર્યો વાંધો લીધો એટલા માટે આ બહાર આવ્યું છે નહીં તો ભૂતકાળમાં આ રીતે આ ત્રીસ વર્ષમાં ભાજપની સરકારે આદિવાસીઓનો જે ફંડ છે એનો આવો ગેરવહીવટ કર્યો છે એવો બહુ સ્પષ્ટ દેખાય છે આપ સૌને ખબર છે કે પાછલા સમયમાં છોટાઉદેપુર અને દાહોદમાં પચાસ કરોડ જેટલું ટ્રાઇબલ સપ્લાનનું જે ફંડ છે એ નકલી કચેરી કૌભાંડમાં વપરાઈ ગયું એ આ ઘટના છે અમે માનીએ છીએ અને અહીંના જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી છે કે લોકોના અધિકારના ફંડ ચોકીદારી કરે એ પોતે ચોકીદાર હોવાનો દાવો કરતા હોય છે પણ ચોકીદારી કરે જે કરી રહ્યા નથી તો એમના માટે આ ભયંકર શરમજનક છે એ લોકોએ જેમ જે લોકો એમને વોટ આપ્યા છે એ મતદારોને એમણે ધ્રો કર્યો છે એમની જવાબદારી છે એ નિભાવી નથી રહ્યા તો અમને અમે આ એક પત્ર લખ્યો છે આ પત્ર મેં અહીંના સાંસદ જસુભાઈ રાઠવા અહીંના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા જેતપુર પાગના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને સંખાળા ધારાસભ્ય અભયસિંહ તડવી અને જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેનને ઉદ્દેશીને અમે આ એક પત્ર લખ્યો છે કે આ રીતના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ દુરુપયોગ અટકાવવાનો તમારી જવાબદારી છે તમે બોલ્યા નથી આજે વીસ તારીખના જે સમાચાર આવ્યા છે આજે તારીખ ચોવીસ થઈ છે ત્રેવીસ થઈ છે આટલા દિવસ સુધી હજી પણ એમને કોઈ પ્રતિક્રિયા આપી નથી મતલબ કે એ આ જિલ્લાના લોકોના જે વિકાસના જે ફંડ છે અધિકારના ફંડ છે એનો કેવી રીતના ઉપયોગ થવો જોઈએ એના માટે બિલકુલ બેદરકાર છે અથવા તો એમની પાર્ટી જે પ્રકાર નિર્ણય કરે છે પાર્ટીના દબાણમાં આ સાંસદ અને ધારાસભ્ય કશું જ બોલતા નથી એ અમે બહાર લાવવા માંગીએ છીએ અમે એમને પત્ર લખ્યું તમે બોલો અને તમે જો નહીં બોલશો તો અમે આનો પત્ર આપીશું કોંગ્રેસ પાર્ટી લોકોમાં જાગૃતિ ફેલાવીશું અને કલેક્ટરને અમે એના મારફત કલેક્ટર પત્ર આપીશું અને આનો અમે અમે સખત વિરોધ કરીશું આ આ પત્રમાં લખ્યું છે અમને આશા છે કે આ પત્ર વાંચીને સાંસદશ્રી અને આ ધારાસભ્ય ત્રણ અને જિલ્લા પંચાયત પ્રમુખ એનો ખુલાસો કરશે અને એમની જવાબદારી છે પબ્લિક માટે એમને લોકોએ વોટ આપે છે એ જવાબદાર લોકો છે તો એ આના વિશે શું કર્યું એની એનો ખુલાસો કરી અમે વિનંતી કરીએ છીએ અને સાથે જિલ્લામાં જે કૌભાંડો થયા આ સાયકલનું કૌભાંડ હજુ પણ ચાલુ છે નકલી કચેરી કૌભાંડ નલસે જલનું કૌભાંડ આવા જે કૌભાંડો થયા છે એ આ રીતના થઈ રહ્યા છે અને અહીંના જનપ્રતિનિધિઓ આવા બધા કૌભાંડો વિશે ચૂપ છે એ એમની ભાજપ પાર્ટીના દબાણમાં આ ચૂપ છે અને અમને લાગે છે કે આ માત્ર ભીખુ સિંહનું કામ નથી આ બીજા કોઈ વ્યક્તિ છે કોઈ એજન્સી છે જે છોટા ઉદેપુર ના લોકોના વિકાસના નાણા એ રીતના ચાવ કરી જાય છે એ અમને શંકા છે એના કારણે પત્ર લખ્યો છે અમને આશા છે કે તમે આ પત્ર ની માહિતી આ ત્રણ ધારાસભ્યો જિલ્લા પ્રમુખ અને ખાસ અહીંના સાંસદ એ એમને આ પૂછશો અને એ લોકો શું આના વિશેની વાત વિરોધ કે રજૂઆત કરી રહ્યા છે એ ખુલાસો કરાવશો એમાં વિનંતી કરીએ છીએ મને લાગે છે કે ભીખુસિંહ જે છે એમને અમે મળ્યા છે અને ભીખુસિંહ આટલા મોટા ફંડ નું આયોજન કરી શકે એવી ક્ષમતા ધરાવતા નથી એટલે કોઈક એજન્સી છે જે કદાચ આ બધાને પોસે છે ટુકડા ફેંકી આપે છે એટલા માટે કોઈ બોલતું નથી અને ભીખુરસિંહના હાથા બન્યા છે એવું અમને લાગે છે અને પ્રભારી મંત્રીઓ જે છે એની આ જિલ્લામાં એ અમારા પ્રતિનિધિ નથી અહીંયા કોઈ લોકો એમને વોટ આપ્યા નથી તો અહીંના વિકાસના નાણાંનો વહીવટ આયોજન ઘરે બેસીને એમને કરવાનો કોઈ અધિકાર બનતો નથી આ ગુનાહિત કૃત્ય છે અને સરકારે પણ અહીં નોંધ લેવી જોવામાં માની છે